આજે તરોડાથી નેજો આવ્યો તો શું કહેશો?
અમારા ગામની અંદર અમારા કુલદેવી તરોડા જે મંદિર છે ત્યાંથી નેજો 52 ગજનો લઈ અને એ જે જોવાનીઓની કમિટી છે એને નક્કી કર્યું છે કે આ નેજો ચડાવવો છે ક્યારે કે જ્યારે 28 ગામ પોઠીના પૂરા થઈ જાય, બધા ગામની અંદર પધરાવ્યા પછી બધા દર્શન કરી લે ત્યાર પછી નેજો ચડાવવાનું એ લોકોનું આયોજન હતું. એ અરસામાં આજે માળીલાથી અહીંયા ગોપાલગ્રામ રાતના 9 વાગે અહીંયા નેજો અને માતાજી પધારેલા છે. અને આખું ગામ અમારું જે આજે જેતુભાઈ ગોદડભાઈ વાળાની ઘરે બેઠક રાખી હતી અને ત્યાં આજે આખું અમારા જેટલા પોઠીઓ હતા એ બધા આવી ગયા છે, બધાએ દર્શન કર્યા અને જે ભાઈ દીપુભાઈ એનું સંચાલન કરે છે એની ભેગા જે માણસો ભાઈઓ હતા જોવાની આવે એટલે બધાએ વાત કરી બધાની વચ્ચે કે ભાઈ અમારે મંદિર બનાવવાની ભાવના છે, તો અમે આટલા ગામની અંદર ફર્યા એમાં અમને મંદિરનો બનાવવાનો સહકાર સારો મળ્યો છે, તમારા ગામની શું ઈચ્છા છે? તો હું ઊભો થઈ મારા ગામના ભાઈઓને બધાને વિનંતી કરી કે જો આપણે મંદિર બનાવવામાં આપણો સહકાર હોય તો આપણે હાથ ઊંચો કરી અને માતાજીને આપણે સહકાર આપવો જોઈએ. એટલે બધાએ સહમતિ આપી અને બધાએ સહકાર આપ્યો અને મંદિર હવે બનશે એવું એને બધાની ધારણા છે. અને આપણે માતાજી પાસે પ્રાર્થના કરી કે એનું મંદિર સારું બને અને વર્ષો લગી એ મંદિરને કાંઈ કરવું ના પડે એવું આયોજન એ લોકોએ કર્યું છે. ત્યારબાદ ચા પાણી પી અને એ લોકોએ રજા માગી, હાલરિયા અને ભાદરગઢ જવાના હતા એટલે મહેમાનને રજા આપી અને અમે અત્યારે માતાજી સમક્ષ જે તમારા શબ્દો જે અમારે કહેવાના હતા એ અત્યારે બોલીએ છીએ, તો બધા માનજો કે આ રીતે અમે કર્યું છે.